ગુજરાત સરકાર હસ્તક ગરીબોને ઘરનું ઘર મળે તેવા આશય પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ઘર બનાવી આપવામાં આવે છે. પરિવારની છતરૂપી ઘર પ્રાપ્ત કરાવી આપવા પ્રધાનમંત્રી આવાસ યોજનાના ઘર મેહસાણા શહેરમાં ઉધઈ ખાતા હોવાનું સામે આવ્યું છે. મેહસાણા શહેરમાં ઉચરપી રોડ ઉપર અગાઉ 120 ઘર બિસ્માર હાલતમાં ઉધઈ ખાઈ રહ્યા છે, ત્યારે ઉચરપી રોડ ઉપર જ વધુ બીજા 65 ઘર ઉધઈ ખાઈ રહી હોવાનું સામે આવ્યું છે. પ્રધાનમંત્રી આવાસ યોજનાના તમામ 65 ઘરમાં ઉધઈ આવી ગઈ છે, તો ઘણા ઘરના દરવાજા ઉધઈએ કરડી ખાતા છે, તેમજ ઘણા ઘરના દરવાજા પણ ગાયબ થઈ ગયા છે. ઘર બિસ્માર હાલતમાં ફેરવાઈ ગયા છે, તો વળી હજુ ઘણા ઘરની ધાબા ઉપર જવાની સીડીઓ જ બનાવાઈ નથી. આમાં મેહસાણા નગરપાલિકા હસ્તક બનેલા 65 ઘર બિસ્માર હાલતમાં ફેરવાઈ ગયા છે, જેમાં મેહસાણા નગરપાલિકાની નિરસતા અને નિંદ્રાધીન લાભાર્થીઓના કારણે પ્રધાનમંત્રી આવાસ યોજનાના ઘર હાલમાં બિસ્માર હાલતમાં ફેરવાઈ ધૂળ ખાઈ રહ્યા છે.
પ્રધાનમંત્રી આવાસ યોજના થકી ઉચરપી રોડ ઉપર જેમ પહેલા 120 મકાનોમાં જે પરિસ્થિતિ હતી,
ઉદયે ભરડો લેતા આવાસ પાછળ ખર્ચેલા લાખો રૂપિયા પાણીમાં વહી ગયા છે.
પ્રધાનમંત્રી આવાસ યોજના થકી ઉચરપી રોડ ઉપર જેમ પહેલાં 120 મકાનોમાં જે પરિસ્થિતિ હતી એનાથી પણ બદતર પરિસ્થિતિ હાલ, એનાથી થોડા આગળ જઈએ ત્યારે 60થી 65 મકાનો આવેલા છે, તેની હાલની પરિસ્થિતિ જોતા લાગી રહેલ છે. ત્યાં આગળ ઉધઈ લાગી ગયેલ છે, બારી બારણાના કોઈ ઠેકાણા નથી, ઉપરનો માળ કદાચ કોઈકે બનાવી દીધો છે પણ ઉપર જવાની સીડી નથી. એકદમ આ રહ્યું કહીએ તો શું આયોજિત ષડયંત્ર હોય એવું મારું ચોક્કસ માનવું છે. મોટી મોટી જાહેરાતો નગરપાલિકા દ્વારા કરવામાં આવે છે, સૌને પાકું ઘર, પણ પાકું ઘર પણ ત્યાં આગળ આજથી 4-5 વર્ષ પહેલાં ઘર મંજૂર થયેલું છે, ત્યાં આગળ તકતી 2-4 વર્ષ પહેલાંની વાગેલી છે, છતાં પણ હાલ 60-65 મકાનમાંથી નહિવત લોકો ત્યાં આગળ જોઈએ તો કોઈપણ જાતના કોઈ વ્યક્તિ ત્યાં આગળ રહેવા આવેલા નથી. તેમની કોઈ જરૂરિયાતો, જે પ્રાથમિક જરૂરિયાતો હોય તે પણ કોઈપણ જાતની મેહસાણા નગરપાલિકા દ્વારા પૂર્ણ કરવામાં આવી હતી. ફક્ત જાહેરાતોમાં મોટી મોટી જાહેરાતો કરે છે, મોટા મોટા નેતાઓના ફોટા મારી સૌને પાકું ઘર, સૌને પાકું ઘર, ભ્રામક વાતો કરી રહી છે હાલની સરકાર અને મેહસાણા નગરપાલિકા.
પાટણના રાધનપુરમાં નર્મદા વિભાગની કામગીરીને લઈને